હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી એક નવો શબ્દ સાંભળવામાં આવી રહ્યો છે, વિસાવદરવાળી. વિસાવદરવાળી એટલે એમ કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા ભાજપના ધારાસભ્યને હરાવીને ચૂંટણી જીત્યા છે. ત્યારથી એમ કહેવામાં આવી રહ્યું છે કે આવો માહોલ સમગ્ર ગુજરાતમાં થઈ જશે અને સમગ્ર ગુજરાતમાં ભાજપને મોટી પછડાટ મળશે એવી એક વાયકા ચાલી રહી છે. હવે જોવા જતો આમાં આમ આદમી પાર્ટીએ કોઈ મોટો અપસેટ કર્યો નથી, કારણ કે 2022 ચૂંટણીમાં અહીં આમ આદમી પાર્ટીના ભૂપેન્દ્ર ભાયાણી ચૂંટણી જીત્યા હતા. તેમણે પછી રાજીનામું આપ્યું, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને તેના સ્થાને જે પેટા ચૂંટણી થઈ તેમાં ફરીથી જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટણી જીત્યા. બીજી વસ્તુ એ છે કે વિસાવદર વિધાનસભા ભાજપનો કોઈ ગઢ નથી રહ્યો કે ત્યાં ભાજપનું એક ચક્રી શાસન પણ નથી ચાલી રહ્યું. 1972થી 2025ના સમયગાળા દરમિયાન જોઈએ તો વિસાવદરમાં 1995માં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી હતી. કેશુભાઈ પટેલ, સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ચૂંટણી જીત્યા હતા અને તેઓ ત્યાં મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારબાદ છેલ્લે ચૂંટણી ત્યાં ભારતીય જનતા પાર્ટી 2007માં જીતી હતી. 2012માં કેશુભાઈ પટેલ ફરીથી ચૂંટણી જીત્યા હતા, પરંતુ તે વખતે પરિવર્તન પાર્ટી પરથી ના મેન્ડેટ પર જીત્યા હતા. કેશુભાઈ પટેલનું અવસાન થતાં 2014માં ફરીથી કોંગ્રેસના હર્ષદભાઈ રીબડિયા જીત્યા. ત્યારબાદ 2017માં હર્ષદભાઈ રીબડિયા ચૂંટણી જીત્યા. 2022માં ભૂપેન્દ્રભાઈ ભાયાણી જીત્યા. એટલે આમ અત્યાર સુધી જોવા જઈએ તો ભાજપે કોઈ મોટું ત્યાં ગાડી સેટબેક કર્યા નથી કે ભાજપે કોઈ એક ચક્રી શાસન ચલાવ્યું નથી. એટલે આ એક વિસાવદરવાળી શબ્દને ખોટી રીતે ચલાવવામાં આવી રહ્યો છે કે મારા જ મંતવ્ય મુજબ ખોટી રીતે ચલાવવામાં આવી રહ્યો છે કે ભાઈ મોટો અપસેટ થઈ ગયો અને હવે ભારતીય જનતા પાર્ટીને બધા ભારે પડશે, આમ આદમી પાર્ટીને, ખાસ કરીને ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ. હવે ગોપાલભાઈ ઇટાલિયા જે છે સારા વ્યક્તિ છે, અભ્યાસુ છે, વક્તા સારા છે અને પ્રજાની નાડ પારખીને વક્તવ્ય આપવામાં તેઓ નિપુણતા ધરાવે છે. પરંતુ જો તેમની નિપુણતા તેમના કાર્યોને જોઈને જ જો ચૂંટણી જીતાતી હોત તો 2022માં તેઓ કતારગામમાં હાર્યા ના હોત. એટલે એવું નથી કે ગોપાલભાઈએ બધે મોરો મોરો કરી કાઢ્યો, જે એમના શબ્દોમાં કે મોરે મોરો કરી કાઢ્યો અને હવે ભારતીય જનતા પાર્ટી બધે પછડાટ આપશે ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુખ્યમંત્રીથી માંડીને નવા પ્રદેશ પ્રમુખ સુધી બધા તેમનાથી ડરી જશે જેવી જે વાતો ચાલી રહી છે તેવું માનવું થોડા ઘણા અંશે યોગ્ય લાગતું નથી. બીજું કે ગોપાલભાઈ પટેલ અત્યારે જે હવા ફેલાય છે આવી જ હવા 2017માં પણ ફેલાઈ હતી. એ વખતે ત્રણ યુવાનોએ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભયંકર એમની જે કહેવાય ને કે એમની એક આશા ઊભી કરી હતી, એમની હવા ચાલી હતી. એ ત્રણ પૈકી બે ભાજપમાં જોડાઈ ગયા.
જ્યારે 2017ની ચૂંટણીમાં જે ત્રણ લોકો ભીડ ભેગી કરતા હતા, એ લોકો અત્યારે ભાજપમાં જોડાઈને ભીડનો ભાગ બની ગયા છે. એટલે મિત્રો, આ રાજકારણ છે. આજે જેની હવા ચાલી રહી છે એમના પગ જમીન પર નહીં રહે, મગજમાં રાઈ ભરાઈ જશે તો પછી આ જ વસ્તુ દરેકને સામનો કરવો પડે છે. અને વિસાવદરમાં ફરીથી કહું છું કે કોઈ મોટો અપસેટ કર્યો નથી. એક વિસાવદરની ચૂંટણી જીતવાથી સમગ્ર ગુજરાત પર કબજો આવશે નહીં, આવી શકે નહીં. અને બીજી વસ્તુ કે તમારે એના માટે એક ગોપાલ ઇટાલિયાની 182 ગોપાલ ઇટાલિયા પેદા કરવા પડે ને 182 ગોપાલ ઇટાલિયા બધે જીતી પણ ના શકે. એનું બીજું ઉદાહરણ, શ્રેષ્ઠ ઉદાહરણ 2022ની કતારગામ ચૂંટણી છે. એટલે આવા ખોટા અત્યારે જે સોશિયલ મીડિયામાં ને બધી જે ચાલી રહ્યું છે એ મારા મંતવ્ય મુજબ થોડા ઘણે અંશે ખોટું ચાલી રહ્યું છે. વાયકા નો ડાઉટ કે ગોપાલ ઇટાલિયા સારા છે, સારા ધારાસભ્ય છે, સારા વ્યક્તિ છે, સારા નેતા છે, બધું છે, પરંતુ રાજકીય સમીકરણની દ્રષ્ટિએ એમ કહેવામાં આવતું કે એમનાથી મુખ્યમંત્રી પર હાંફી જાય અને CR Patil પણ હાંફી ગયા હતા અને જગદીશ વિશ્વકર્માને પણ તેઓ ભારે પડશે, તો આ બધી વસ્તુઓ માનવી થોડી અયોગ્ય છે તેમ મારું માનવું છે. આપને આ અભિપ્રાય કેવો લાગ્યો તે અંગે જરૂર જણાવશો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.